સીતારામ બધાયની. તો અમારે જવા સાત વાગ્યામાં ચાલુ થઈ ગયો ફૂલ, મેં ફૂલ આવ્યો અટાણે તો જવા તો ખરી. વિડીયામાં તો હજે ઓછો દેખાય, અહીં તો હાવ ફૂલ એકદમ વરહે. તો આ ફરિયામાંથી આગળ પાણી તો નીકળે જાય. ધારોક નો જરા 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 આવતો તો અટાણે ફૂલ આવ્યો. પતરામાં ફૂલ પડે ને તે અવાજ આવે. તો હવારમાં મેં આવતો તો ના એ તારે કૂતરા પહા ભય ત્યાં અટાણે બીજા વિડીયો ચાલુ કર્યો ને તો તો અટાણે છે ને અમારે જાવું બગોદર. હવારે તો મેં ઠાવકો આવ્યો તો અટાણે તો નહીં આવ્યો. ઓલી તો આઈ ના ઓલામાંથી નીકળી
ગીરે જાય ગમે ન્યા.
જવા ઓલી ગેંગ આવી,
ઈ ગમે ને ગીરે જાય.
આનાથી બધા બીએ ટાઈગર ને અમારા.
આજા આજા આમ તાર ત્યાં આવી.
હા એ તો શિયાર હે આ આગળના વીખે આ બધા હે ને.
ઓલો કેવો રાજુડા રોયલા ગીરે ગયો.
હા હા, એક વાંગી રે રાજુડા ના ઇલામાં ઊભું. આ
એક રાજુડા ને આ
આ ભાગે આવી આ બધા બીએ ઓલી ગેંગ થી. એમાં કામ કીટ હે.
એટલે રાજુડા ઝૂંપડામાં ગીરે ગયો, દેખાય નહીં, પાછળ ગીરે ગયો.
ઓલા છિયાર આવ્યા બધા.
શિયાર પાસક છે.
હા, ઓલી વંડી માથે ઉભે ને પાસે.
એના તો બધા ગીરે.
હા, તો અમારે જાવું બગોદર. અટાણે હવારી મેં આવતો તો અટાણે તો જવો તડીકો નીકળે એવું થાય. હું અટાણે મેં નથી આવતો ને જો આવી છે તો ભીંજાય. હું આગળ કેવું કોઈ વાતાવરણ બગોદરમાં. તો અમારે જાવું આજે આધાર કાર્ડનું કરાવવા. આધાર કાર્ડનો એવું લગભગ તો આ સેલો ધક્કો હે, જો મેળ આવે જાય તો તો જાવું, જો થઈ જાય તો. આ પાંચમો ધક્કો હે અમારા આધાર કાર્ડનો. એ અહીં કઈ મેવર હે તે ઘેર કઈ કામ નથી કે જે આવીએ. જઈ તો આવતો ને જઈ આ હે. અમે જઈએ હે વાગે તો ઘણી સાડા અગિયાર ગા બધું મેં બંધ થયો ને જ્યાં તૈયારી કરી તો સાડા અગિયાર તો થઈ ગયા, તો સાડા અગિયાર તો સાડા અગિયાર એવું જઈએ. મણીએ કે ઝટ કર ઝટ કર, પણ અહીં કઈ પછી ઝટ થાય. અમે જરાક એક આગળ પડી ગયા ને વાડીથી તો છે ને મેં ચાલુ થઈ ગયો.
ઈ કે તો એ હું મોટરસાયકલ મૂકે ને ગાડી લેતો આવા, કારણ કે જરાક હાલે હે ને તો ભીંજાઈ જાય એ હે, ફણી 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 ઠાવકા આવે. તો બગોદર સુધી તો હાવ ભીંજાઈ જાય એ. હું તો મેં કે જાવું કે કામ કરું, સાડા અગિયાર તો થઈ ગયા હતા કે હા કે હું ગાડી લેતો આવા. તે એવી લેવા ગા ને હું આ ઊભી. એવું તો કે મેં નહીં આવે તડકા જેવું તો એવું તો કે નહીં આવે તો આ તો અમે જરાક એક હજી આગળ હાલ્યા ને તો આવ્યો મેં. એવું જોઈએ જઈએ, કામ થાય કામ થઈ જાય તો સારું, નકર આવું કરે નહીં જરાક ધક્કો થયો તો કામ હાવ જાગવાથી ઠાવકા ફણી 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 આવે, ભીંજાઈ જાય છે. જરાક આગળ હાલીએ હે ને તો હાવ ભીંજાઈ જાય હે. થોડાક તો હાલ્યા પણ બંધ નથી થયો, ઘારૂપના ઊભા હતા તો બંધ ન થયો, નકર નહોતી લેવી ગાડી, મોટરસાયકલમાં જવું હતું પણ એ બંધ નથી થયો. પછી ગા તાર થયો. મેં કે જાવું કે ન જાવું કામ કરવું, તો કે પરિયાણ કર્યું તો જઈએ, તો કે હું ગાડી લેતો આમાં કઈ બહુ જાજા આઘા નહોતા અમે પૂગ્યા. ચાલ આવે તો પછી જઈએ. જો આ હોઢાણાનો સમાજ આવે ને, આ હોઢાણા સમાજ કાલે કીર્તિદાન ગઢવી આવ્યા હતા ને આજે ગાડીઓ પડી હતી કાં હોય ત્યાં કાલે આવવાના હતા કીર્તિદાન ગઢવી આવ્યા હતા ખરી. ત્યાં બધા પડ્યા મોટરસાયકલ કેટલી ગાડીઓ ને જો એક પ્રોગ્રામ હે મેં હે તોય પછી અટાણે માણસ નવર્યું હે ને આવે તો ખરી. ના ના રામધૂન બેઠી નવ દી ની ને, હા હા રામધૂન બેઠી નવ દી ની કાલે કીર્તિદાન ગઢવી આવ્યા હતા લગભગ. બાપુ આવવાના હતા પણ કાં મેં ઉતો ને હવારીથી કાલે મેં ઉતો પછી ન આવ્યો, ને કાં આવવું હતું તો આવ્યો તો કાલે નવ દી ના રામધૂન બેઠી હોઢાણા સમાજ. ત્યાં અમે ગાડી લઈ લીધી, આ લઈ આવ્યા, લુગડા બુગડા પછી બદલાવે આવ્યા, પીંજાઈ ગયા મે આજે જાડા મોટા પીંજાઈ ગયેલ પહેર્યા. થોડી થોડી મેં તો આ કોથરી છે ને એ અહીં આડી રાખેલી દીધી. ઘડીક વાર તમે લીમડા હેઠ ઊભા પણ તોય બંધ નથી હોય કે બંધ થઈ જાય ને તો પછી કે લઈ આવીએ. નકર કાં આ જવો તો ખરી આ ઉપર કારું વાદળું આ ફૂલ મેં વરસવાનો હે. અમે નીકળ્યા ને જરાક આગળ વધ્યા તો મેં ચાલુ થઈ ગયું. અમે નીકળ્યા ત્યારે તો જરીક તડકા જેવું હતું. આ જ્યાં મેન રોડ હે ને ફૂલ આ ઓલી ગામમાં તો મેં જવતા જાય ઓલી વાડીમાં તો ઓલી ગામની વાડીઓમાં તો ફૂલ મેં હે. તમારે બે શબ્દ કઈ કહેવા, ડ્રાઇવિંગ કરતા ન કહેવાય.
મેં વરહે
આમ જો આવ્યો ફૂલ.
ફૂલ જ્યાં આવ્યો બધા ઉડાડે પાણી એવું કાચ બંધ કરી દે, ભીંજાઈ જાય ને તો અંદર.
હા મળે તો મળે તો જરાક ફેર સડે તો કાસું ખુલ્લા રાખા તાર તો એ તો છે કે બહુ નથી સડતો પણ તોય વચમાં તો બહુ સડતો તોય મોટરસાયકલમાં એકદમ રૂપારી હવા આવે ને મોટરસાયકલમાં મજા આવે, ગાડીમાં ત્યાં પેક થઈ જાય. કાચ ખુલ્લા રાખા ભાઈ તો કાચ ખુલ્લા નથી જાય.
ફૂલ આવ્યો મેં. એ ફોન મૂકે તો ફોનમાં પછી વધારે ઓલે જવાય ને મને ફેર વધારે સડે. ગાડીમાં જે ફેર સડતા હોય ને ફોનમાં જવાય તો વધારે ફેર સડે. ને ફૂલ આવ્યો, ફૂલ મેં આવ્યો હટાણે. તો અવાજ પડે ત્યાં આમાં કાચમાં પડે. આમાં તો ઠાવકો મેં એટલી ઘડીમાં તો આમાં પાણી ભરાવા દેખાઈ ગયા. જવો માંડવીમાં પાટલામાં આમાં પાણી ભરાઈ ગયા. અમે બગોદરથી આવતા રહ્યા, કામ તો અમારું થયું નથી કે ત્રણ વાગે આવજો, ત્રણ વાગે ચાલુ થાય તો પછી ત્રણ વાગ્યા સુધી તો બેહાય નહીં ને. બગોદરથી આ સુધી આવ્યા ત્યાં સુધી માર્ગમાં મેં જ આવતો હતો ને અહીં પણ ચાલુ જ છે. મેં અટાણે જરાક ધીરો પડ્યો. અમે ખાધું પીધું, માઈ દાળ ભાત કર્યા હતા, ઠામ તો યા ઘણી ને વાગ્યા અઢીમાં પાંચ મિનિટની વાર હે. ફૂલ મેં આવતો તો અટાણે તો થોડોક ધીરો પડ્યો, આ ઘણી ધીરો પડ્યો. જવો તો ઝીણો ઝીણો તો ચાલુ જ છે. જયભાઈ ટીવી જોવે. નાવા ગોતો મલક ઘડી નાહ્યો. અમે બગોદર ગયા હતા, કલાક નાહ્યો એ ટીવી જોવે ને અઢી વાગ્યા એને ખાધું લાડવો. આ બેઠા હા મીટિંગમાં ને જરીક આરામ કરીએ. એટલે જો કે સવારનો આરામ જ છે, પણ મેં વરહેથી કામ વરે બીજું કામ થાય અટાણાનું તો એવું હે બધું.